હેલો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે 9, 9 વાગી ગયા ને? હા, 9, એક જ મિનિટની વાર છે. 9 વાગી ગયા છે. બંને છોકરીઓ આજે તો સ્કૂલે વહી ગઈ છે. આજે તો હમણાં વહેલી આવી જશે, કેમ કે આજે એને એન્યુઅલ ફંક્શન છે ને, એટલે 10:30 છૂટશે તો 11 વાગે બસવાળા ભાઈ પહોંચાડી દેશે. અને અમારો આમળાનો જ્યુસ પણ આજે રેડી થઈ ગયો છે, તો ચાલો બધા આમળાનો જ્યુસ પીવા. અત્યારે આમળાની સિઝન છે તો બધા જ્યુસ પીજો, એનું રિઝલ્ટ બહુ સારું આવે છે. કેમ કે અમને રિઝલ્ટ આવ્યું છે એટલે અમે કહીએ છીએ. તો આમળાનો જ્યુસ બધા શ્યોરથી પીજો. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા રહેજો. મળીએ આપણે થોડી વારમાં. જો આપણે આજે છે ને જીંજરાનું શાક કરવાનું છે ને, જીંજરા ફોલાઈ ગયા છે, આમાંથી અમુક દાણા સાફ કરવાના છે, એ સાફ કરી નાખું. એક બટેટું નાખી દઈશું, જીંજરા અને બટેટા. સિઝનનું પહેલું જીંજરાનું શાક કરીશું આજે. જો આપણે પાછું આજે ચૂલા ઉપર રસોઈ ચાલુ કરી છે. તેલ મૂકી દીધું છે, લસણ ને બધું ખંડાઈ ગયું છે અને ડુંગળી, ટમેટા, કોથમીર બધું રેડી થઈ ગયું છે. ચણા પણ બફાઈ ગયા છે. આપણે વઘાર કરીએ. 12:45 થઈ ગયો છે અને પ્રિસાબેન આજે સ્કૂલેથી આવી ગયા છે. કેમ આજે તું સ્કૂલેથી વહેલી આવી ગઈ?
કારણ કે અમે આજે પહેલા મૂક્યા.
તમને સૌથી પહેલા તમને મૂકી દીધા અને પ્રિસાને લાગી ગઈ છે ભૂખ, તો પ્રિસા જમવા બેસી ગઈ છે. ઓલા ઢોકળા નથી ખાવા તારે?
આટલો તો ખાવું.
જીંજરાનું શાક, રોટલી અને દહીં પ્રિસાબેનને આપણે જમવા બેસાડી દઈ. સાથે થોડાક છે ખમણ ઢોકળા. ખમણ ઢોકળા. દીદી નાવા ગઈ ને?
ઓ, આટલા મોટા મોટા.
આટલા મોટા મોટા ખમણ ઢોકળા, આટલા મોટા મોટા. નહીં પ્રિશા? પૂરું ને? હવે તું આટલું જમી લઈશ તાર જાતે તો હું પ્લેટફોર્મ નહીં કરી નાખું.
તમારા મિત્ર.
હો ને? હવે રાઈસ જોઈશે તારે? હે?
તમે ઢોકળા નથી.
ખમણ ઢોકળા નથી ભાવતા તો તને ભાવે શું?
ઈડલી. ઈડલી કાં નથી લેતા?
હું એ ત્યારે જ લેવું.
હમણાં એક દિવસ સ્કૂલની લંચ બોક્સમાં ઇડલી કરી દીધી હતી, ખાઈ ગઈ હતી આખી? ફિનિશ કરીને આવી હતી કે વહી હતી?
ફિનિશ કરીને.
ફિનિશ કરી નાખી. હા, તો હું પ્લેટફોર્મ કરી નાખું હવે? મોઢામાં?
નહીં.
કેટલી વાર કહેવાનું હોય? સારું, ચાલો, હું પ્લેટફોર્મ કરી નાખું ત્યાં પ્રિશાની જાતે જમી લેશે ફટાફટ. આયશાને આજે એન્યુઅલ ફંક્શનમાં મોકલવાની છે, એટલે એને પણ રેડી કરવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે થોડી વારમાં મિસ્ટર બ્લોચની સાથે. જો જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે, 1:30 વાગવા આવ્યો છે અને જમવાવાળા પણ આવી ગયા છે. તો આજે કેજો પતિદેવ, જમવામાં શું બનાવ્યું છે?
આજે જમવામાં તો ઓહો, જીંજરાનું ને બટાટાનું શાક, વાહ.
યસ, ખમણ ઢોકળા, રોટલી અને સંભારો તો બતાવો, સંભારો.
વાહ ભાઈ વાહ. આઈ જો સંભારો.
સંભારો, શાક અને સંભારો બે ચૂલે બનાવેલા છે. અડદના પાપડ શેખા છે અને થોડાક છે ને પીળા ભાત કર્યા છે. તો ટેસ્ટ કરીને કહેજો જમવાનું કેવું છે.
તો ચાલો બધાય જમવા.
ચાલો. જમવા બેસી જઈએ. ટેસ્ટ કરીને મિસ્ટર બ્લોજ આપણને રિવ્યૂ આપશે કે ચૂલાની રસોઈ કેવી છે એમ.
ઓકે.
આયશા, આયશા જમવા બેસી ગઈ. આયશા, આયશાને તો ખાલી રાઈસ ખાવાના છે કે દયા, पेट में कुछ गड़बड़ है आयशा, पेट में कुछ गड़बड़ है, ઓનલી ફોર રાઈસ ખાएंगी आयशा. और ये ટેસ્ટ कैसा है? શું કે જમવાનું, ચૂલાની રસોઈ? જો કોઈ વિડીયોમાં ઓળખી શકતા હોય તો કહેજો કે જેને એકદમ સરસ છે એવી એક્શન કોની કરી છે. બહુ સારું, ચાલો જમી લઈ. આયશાને આજે એન્યુઅલ ફંક્શનમાં જવાનું છે. બાકી રેડી થઈ ગઈ છે, એક મેકઅપ બાકી છે, એ પણ હમણાં થઈને રેડી થઈ જશે, પછી હું તમને બતાવું છું. એનો જે કોસ્ચ્યુમ છે એને પહેરાઈ ગયો છે. એક ગળામાં સેટ પહેરવાનો બાકી છે, ટીકો બાકી છે અને કાનમાં ઇયરિંગ પહેરવાના બાકી છે. હમણાં આખી રેડી થઈ જાય એટલે હું આપને બતાવીશ. જો 4 પણ વાગી ગયા છે અને આયશા થઈ ગઈ છે રેડી એના એન્યુઅલ ફંક્શન માટે. 4:30 હમણાં ઘરેથી નીકળશે. આયશા, તારો ફેસ તો બતાવ બધાને. હા, આયશા થઈ ગઈ છે એન્યુઅલ ફંક્શન માટે રેડી. આયશાને તો બહુ થાવું ગમે રેડી. સારું, ચાલો આપણે મળીશું આયશાના એન્યુઅલ ફંક્શનમાં. જો ત્યાં શૂટ થવા દેતા હશે તો જ આપણે વિડીયો ઉતારશું, નહીં તો આપણે ત્યાંનો વિડીયો નહીં ઉતારીએ.
સારી તો ભાઈ, જોરદાર તાળીઓ થઈ જાય એક સાથે.
હજાર વર્ષ પૂર્વે કુરુક્ષેત્રની રણભૂમિ પર ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પરમ ભક્ત અને પરમ મિત્ર અર્જુનને આ ભગવદ્ ગીતા કહી હતી.
ફલહેતુર્ભૂર્મા તે સંગોऽસ્ત્વકર્મણિ.
શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 4, શ્લોક નંબર 7 એન્ડ 8.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ્, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ્, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું મારી જાતનું સર્જન કરી સાકાર રૂપે પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનું રક્ષણ કરવા માટે, દુષ્ટ લોકોનો નાશ કરવા માટે તેમજ ધર્મનું સુસ્થાપન કરવા માટે હું દરેક યુગમાં પ્રગટ થાઉં છું.
શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 12, શ્લોક નંબર 2.
શ્રી ભગવાનુવાચ, મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે, શ્રદ્ધયા પર્યુપેતાસ્તે મે યુક્તતમા મતાઃ.
આ શ્લોકનો અર્થ છે, ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે કે મારામાં મન પોરવીને સદા સ્થિરપણે અને પરમ શ્રદ્ધાથી સંપન્ન જેઓ મને ભજે છે તેઓ મારા મત પ્રમાણે શ્રેષ્ઠ યોગી છે.
શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 12, શ્લોક નંબર 19.
તુલ્યનિંદાસ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત્, અનિકેતઃ સ્થિરમતિર્ભક્તિમાન મે પ્રિયો નરઃ.
આ શ્લોકનો અર્થ છે કે જે મનુષ્યને નિંદા પ્રશંસા સમાન છે, જે મૌની છે, કંઈ પણથી સંતુષ્ટ છે, અનિકેત અને પ્રિય
અનિકેત અને પ્રિય છે. તે મનુષ્ય મને
है या ना हो तो बोल देना, उसको सामने से बोल देना कि सर टूथपेस्ट में नमक हो ना हो, कि टूथपेस्ट में नमक हो ना हो, बट अब सबके खून में देशभक्ति का नमक जरूर है। Give a big round of applause everyone.
सो यहाँ बैठे हर एक ऑडियंस के दिल में, हर एक ऑडियंस के खून में देशभक्ति का नमक जरूर है, है ना ऑडियंस? यस और नो? तो ऐसे ही एक पैट्रियोटिक सॉन्ग का परफॉर्मेंस लेके आ रहे हैं हमारे next performance. So I would like you all the audience to give a big round of applause for our next patriotic song performance, Rang De Basanti.
ફંક્શનમાં પતી ગયું છે. આપણે એના પરફોર્મન્સના વિડીયો ના ઉતારી શકીએ, કેમ કે કોપીરાઇટ આવે છે. એટલે અમુક અમુક જે લેવા જેવા પરફોર્મન્સ હતા, પરફોર્મન્સ તો ના કહી શકાય, સ્ટેજ ઉપર જે એના મેડમો બોલતા હતા મેં એના સીન લીધા છે. તો ફંક્શન તો પતી ગયું છે. હવે અમે લોકો જમવા માટે આવ્યા છીએ, કેમ કે 4 વાગ્યાના બાર હતા એટલે આપણે રસોઈ પણ બનાવી શક્યા નથી. સારું ચાલો, જમવામાં શું શું આવે છે બતાવીએ. શું કે આઈશા, પતી ગયું? હવે કાલે
ધબ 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 થતું હતું સ્ટેજ ઉપર, પણ બરાબર થઈ ગયું.
પ્રિશાનો ટર્ન કાલે છે. પ્રિશા, તારું ફંક્શન ક્યારે છે? કાલે. કાલે પ્રિશાનું ફંક્શન છે. આજે આઈશાનું હતું. એ લોકોના પરફોર્મન્સ આપણે ના મૂકી શકીએ, કેમ કે કોપીરાઇટ આવે છે એટલે. સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આઈશા, શું મંગાવ્યું? French fry. તમે શું ખાવ છો? મસાલા પાપડ. <laughs> પેલા ખાઈ લે પછી જવાબ દે ને કા. અને આપણી ઝીણકી શું ખાય છે? ઝીણકી મસાલા પાપડ. ઝીણકીનો તો ફેવરિટ છે. મસાલા પાપડ છે, ફ્રેન્ચ ફ્રાય છે. હમણાં દાલ ફ્રાય જીરા રાઈસ આવશે અને એક પનીર ચીલી ડ્રાય. દાલ ફ્રાય જીરા રાઈસ. જો 10:15 જેવું થઈ ગયું છે અને આપણે લોકો ઘરે આવી ગયા છીએ. દૂધ આપણે આજે લેટ હતું એટલે દૂધ લેવાનું રહી ગયું હતું, તો હવે આપણે દૂધ લઈ લીધું છે અને દૂધને આપણે ગરમ કરીએ છીએ. દૂધ ગરમ થશે, દૂધ ઠરશે ત્યાં સુધી આપણે જાગવું પડશે. કાલ તો યાદ કરીને પહેલાં દૂધનું કામ પતાવી દઈશું. તો સારું ચાલો, આ બ્લોગને આપણે અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.